જામનગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ માન્ય કમિશનરશ્રીની સૂચના તથા સિટી એન્જિનિયરશ્રીના માર્ગદર્શન મુજબ જે શહેરમાં હાલે બીયુ તથા ફાયર એનઓસી બાબતે જુદી જુદી 8 ટીમોની જે રચના કરવામાં આવેલ છે અને હજુ પણ તેનો સર્વે ચાલુ જ છે. તે પૈકી હાલે ઓસવાળ હોસ્પિટલના સેલર પાર્કિંગમાં રેસ્ટોરન્ટ તથા દવાઓનો સ્ટોર એ બાબતની માહિતી એ કરેલું છે એવી માહિતી મળેલી. એટલે અગાઉ તો આપણે 11/6 રેસ્ટોરન્ટ ઓલરેડી એમનું સીલ કરેલું જ હતું. આજરોજ ફરી ફરિયાદ મળતા સ્થળ તપાસ કરતા તેઓ દ્વારા ત્યાં સ્ટોર રૂમ તરીકે સોલરનો ઉપયોગ થતો હતો, તે ધ્યાને લઈ અને ટીમ દ્વારા સેલર તેઓનું સીલ કરવામાં આવેલું છે.
કેટલી જગ્યામાં?
સેલરનો અંદાજિત એરિયા કહી શકાય રાઉન્ડ અબાઉટ 2-2.5 હજાર ફૂટ હોવો જોઈએ. પ્લાન મારી પાસે હાલે ઉપલબ્ધ નથી એટલે હું એક્ઝેક્ટ એરિયા ન કહી શકું, પણ સેલરનો ઉપયોગ જે અન્ય હેતુ માટે થતો હતો એ ધ્યાને રાખીને ખાસ આ ટીમ દ્વારા સીલિંગની પ્રક્રિયા કરવામાં આવેલી છે.
સાહેબ, કેટલો સમયથી હતું ને એનો અહેવાલ અત્યારે કેમ આવ્યો?
એ પણ સમય પણ ન કહી શકાય અંદાજિત કેટલા ટાઈમથી હતું એ. જ્યારે જનરલી ટાઉન પ્લાનિંગ શાખા કે કોઈ પણ ફાયર શાખા દ્વારા હાલે જે આ ટીમો બનાવેલી છે તે સમગ્ર શહેરમાં આ રીતે સર્વેની કામગીરી કરે છે અને સીલિંગની પ્રક્રિયા પણ આનુષંગિક કરે જ છે. અને એ પ્રમાણે આ કાર્યવાહી છે. આજરોજ અગાઉ મેં પણ આપને કહ્યું 11/6 ઓલરેડી સીલ કરેલી જ હતી આ પ્રિમાઇસીસમાં રેસ્ટોરન્ટ. એટલે આવી પણ હવે પણ આગળ જો સર્વેમાં પણ આવી કોઈ પણ બિલ્ડિંગમાં આવું જોવા મળે છે અનિયમિતતા, તો એ પણ સીલિંગની પ્રોસેસ પેરેલલ ચાલુ જ છે.
હાલો હાલો.